હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપને બનાવશું લસ્સી. તેના માટે મેં જયંતનું સિરપ લીધેલું છે, વરિયાળીનું છે, વરિયાળી ફ્લેવરમાં છે, દહીં લીધેલું છે અને આ મિશ્રીને થોડી આપણે વાટી સરસ રીતે તૈયાર કરી લીધેલી છે. હવે આપણે મિશ્રીમાં ખાંડનો ઉપયોગ નથી કર્યો, ખડી સાકરનો ઉપયોગ જ કર્યો છે. તેને આપણે હવે 2થી 3 ચમચી નાખી મિક્સ સરસ કરી લેશું. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક પ્લાસ્ટિકનો ગ્લાસ છે તે આપણે લેશું અને એમાં આપણે દહીંને કાઢી લઈશું અને હવે 2થી 3 ચમચી આપણે સિરપ છે એને નાખીશું. આપણે વરિયાળી ફ્લેવરમાં બનાવીએ છીએ. હવે આપણે ઉપર ઢક્કન બંધ કરી અને મિક્સ કરી લઈશું. આપણે જોઈ લઈશું, આમની લસ્સી સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે સર્વ કરીશું, આઈસ ક્યુબ નાખીશું, લસ્સીને સર્વ કરીશું. ઉપરથી ગાર્નિશિંગ માટે આપણે સિરપ નાખીશું. હવે આપણે વરિયાળી લસ્સી તૈયાર છે.